સૈયદ શાહ મુહમ્મદ યુસુફ બાબા સાહેબની આગેવાની હેઠળ યોજાયેલ સૈયદ હઝરત પીર શાહ મુહમ્મદ નુરાની બાવાની 24મા વાર્ષિક ઉર્સ નિમિત્તે દેશ અને વિદેશમાં રહેતા મુરીદો, અનુયાયીઓ તેમજ ડભોઈ, સાદલી, હાલોલ, કાલોલ, રાજપીપળા, તેજગઢ, બોડેલી, રાજપારડી, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા સહિત જિલ્લાઓમાંથી અને મુરીદ વર્ગ અને ખત્રી સમાજના બિરાદરો હાજર રહીને ધન્યતા અનુભવી. સૈયદ શાહ મોહમ્મદ યુસુફ બાબા સાહેબની આગેવાની હેઠળ યોજાયેલ સૈયદ હઝરત પીર શાહ મોહમ્મદ નુરાની બાબાના 24માં વાર્ષિક ઉર્સ નિમિત્તે દેશ અને વિદેશમાં રહેતા મુરીદો, અનુયાયીઓ તેમજ ડભોઈ, સાદલી, હાલોલ, કાલોલ, રાજપીપળા, તેજગઢ, બોડેલી, રાજપારડી, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા સહિતના જિલ્લાઓમાંથી અને મુરીદ વર્ગ અને ખત્રી સમાજના બિરાદરો હાજર રહી ધન્યતા અનુભવી. બપોરે ઝોહરની નમાઝ બાદ સૈયદ મોહમ્મદ યુસુફ બાબા સાહેબ તેમજ સૈયદ શાહ મુહમ્મદ તાહિર બાબા સાહેબ આગેવાની હેઠળ નાની ભાગોળથી નીકળેલી સલામ અને નાતે પાકના તરાનાથી પ્રસ્થાન કરી રાજમાર્ગો પર ફરી નુરાની બાબાના આસ્થાનું પર પહોંચ્યો હતો. પેટલાદ ખાતે આવેલ હઝરત સૈયદ શાહ મુહમ્મદ નુરાની બાબા રહેમતુલ્લાહના 24મા ઉર્સ પ્રસંગે નુરાની બાબા હઝરત સૈયદ શાહ મુહમ્મદ યુસુફ બાબા નુરાની સાહેબની આગેવાની હેઠળ નુરાની ઉર્સ કમિટી દ્વારા ભવ્ય ઉજવણી તારીખ 30/4/2024ના મંગળવારના રોજ કરવામાં આવી અને ભારે આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નુરાની બાબાના આસ્થા પર પહોંચેલી દુઆ ગુજારવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો રહ્યા હતા અને મનોકામના પૂર્ણ થાય તેવી દુઆ ગુજારનાર છે. સાથે સમાજમાં એકતા સાથે દેશ પ્રગતિના સોપાન સર કરે અને કોમી એકતા ભાઈચારો રહે તેવી દુઆ પ્રાર્થના કરવામાં આવી.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. અલ્હમ્દુલિલ્લાહ, આજે 30 એપ્રિલના રોજ પેટલાદ મુકામે ઉર્સે હઝરત સૈયદ નુરાની મિયા ઉજવવામાં આવ્યો. આ ઉર્સે સૈયદ નુરાની મિયા એમના શહેઝાદા સૈયદ યુસુફ બાવા નુરાનીની નિગરાનીમાં ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો અને આ ઉર્સમાં દેશ વિદેશથી ઘણા મહેમાનો પધાર્યા અને દેશમાં અમનો શાંતિ જળવાઈ રહે અને દેશ ખૂબ તરક્કી પર પહોંચે એ માટે દુઆઓ ગુજારવામાં આવી અને પૂરી દુનિયામાં અમનો શાંતિ જળવાઈ રહે એના માટે પણ દુઆ કરવામાં આવી. અને અમે બધા જેટલા બી શ્રદ્ધાળુઓ છે, જેટલા બી લોકો ચાહવાવાળા છે, તમામને આ ઉર્સની મુબારકબાદી અમે પાઠવીએ છીએ. તમામ પ્રોગ્રામો ખૂબ સારી રીતે અમનો શાંતિથી પૂર્ણ થયા અને અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અલ્લાહ પાકથી દુઆ છે કે પરવરદિગાર સૌની હાજરી કબૂલ ફરમાવે અને જે જે લોકોએ જે મહેનત કરી છે અને નુરાની ઉર્સ કમિટી તેમજ જેટલા પણ આપના મુરીદો છે, ચાહવાવાળાઓ છે, જેમને પણ જે મહેનત કરી છે, અલ્લાહ પાક એમની મહેનતોને કબૂલ કરી દુનિયા અને આખિરતમાં નેક બદલો આપે એ અમારી ખાસ દુઆ છે.
અસલામ અલૈકુમ. આજે પેટલાદ મુકામે સૈયદ નુરાની મિયાના ઉર્સ પ્રસંગે દેશ વિદેશમાંથી ભરૂચ, વડોદરા, surat વગેરે જિલ્લાના ઘણા બધા ગામડાઓમાંથી એમના શ્રદ્ધાળુઓએ તશરીફ લાવી હિન્દુ અને મુસ્લિમ તમામ કૌમના લોકોએ અહીંયા હાજરી આપી હતી. ઉર્સ ત્યારબાદ રાત્રે 12:30 વાગે સૈયદ નુરાની મિયાના કુલ શરીફ જુલુસની શકલમાં અહીંયા દરગાહમાં તશરીફ લાવી ફાતિહા ખ્વાની પેશ કરવામાં આવી હતી. આજે સવારે ઘણા બધા શ્રદ્ધાળુઓએ અહીંયા આવી દરગાહ શરીફમાં હાજરી આપી અને ન્યાજ ખાધી હતી. ત્યારબાદ બપોરે જોહરની નમાઝ બાદ સંદલ શરીફની શકલમાં જુલુસ લઈને તમામ શ્રદ્ધાળુઓએ દરગાહમાં હાજરી આપી ફાતિહા ખ્વાની કરવામાં આવી હતી. દેશ અને પરદેશ અને તમામ જાત માટે તમામ લોકો માટે દુઆઓ કરવામાં આવી હતી અને આવી રીતે ખૂબ સારી રીતે ઉર્સે નુરાની ઉજવવામાં આવ્યો હતો. અસ્સલામુ અલૈકુમ.
વાલેકુમ. આજ રોજ 24મા ઉર્સ નિમિત્તે, નુરાની બાવાના 24મા ઉર્સ નિમિત્તે તમામ આશિકાને રસૂલ અને નુરાની બાવાના મુરીદો અને ચાહવાવાળા અને અકીદતમંદોની આજે હાજરી છે. એમાં દુનિયાના, વિદેશના અને gujaratના ગામે ગામના લોકો અત્રે આવેલા છે અને એમની ભલી દુઆથી બધાની ઉમ્મીદો પૂરી થાય છે.
કયા કયા ગામથી આવ્યા છે?
ગામોમાં તો સાડલી, હાલોલ, તેજગઢ, ડભોઈ, વડોદરા, પીપરિયા, બોડેલી, ભરૂચ, અંકલેશ્વર વિવિધ વિવિધ ગામોમાંથી આવેલા છે. ડેસર, વછેસર, ધનતેજ, સાવલી, ઉચાપણ જેવા ગામોમાંથી લોકો આવેલા, દૂર દરાજથી તમામ લોકો આવેલા છે અને અહીંયા બધાની મુરાદો પૂરી થાય છે. અહીંયા આગળ બધા હિન્દુ મુસ્લિમ તમામની નેક અને જાયઝ તમન્નાઓ પૂરી થાય છે.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.